નમસ્કાર પ્રેક્ષક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Harshad Tirth Darshanમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજ આપણે એવી પાવન ધરતી ઉપર આવી રહ્યા છીએ અને આ પાવન ધરતી આપણે વિજાપુરથી ઓગણીસ કિલોમીટર અને વિસનગર અને મહેસાણાથી બહુ નજીકની જગ્યા છે. વિજાપુર તાલુકાનું ગુંછળી ગામ, જે ખરેખર એ રામેશ્વર મહાદેવનું મંદિર બનાવી અને આ ગુંછળી ગામની એક ઓળખ અલગ ઊભી કરી છે. અને ખરેખર આ મંદિરને એકવાર દર્શન કરવા જરૂરથી આવવું જોઈએ. જે આપણે સોમનાથના મંદિરને પણ ભૂલી જઈએ એવી અહીંયા મંદિરની રચના કરવામાં આવી છે. અને અહીંયાથી ખરેખર અહીંયા આવ્યા પછી, આ ધરતી ઉપર આવ્યા પછી આપણને ખરેખર માનસિક અને શારીરિક શાંતિ મળે છે. મિત્રો, ચલો હું આપને રામેશ્વર મહાદેવના મંદિરના અંદરના દર્શન કરાવું. ચાલો મિત્રો, આપણે અત્યારે રામેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરવા જઈ રહ્યા છે. એના ગર્ભગૃહમાં તમને લઈ જવું. આનું સ્ટ્રક્ચર એટલું પાવરફુલ બનાવવામાં આવ્યું છે અને ખરેખર જોવા જઈએ તો આપણે સોમનાથ જવાની જરૂર નથી પડે, જે આપણા વિજાપુર તાલુકાના આ ગુંછળી ગામમાં જ આવેલું છે. તો ચાલો મિત્રો, મહાદેવ મહાદેવ.
આપ જોઈ શકો છો આ ઈચ્છા પૂર્તિ બેલ, જેનું વજન છે બસો ને પચાસ કિલો અને આનું અનાવરણ કરવા માટે માનનીય મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના ભૂપેન્દ્રભાઈ પટેલ જે આવા નાનકડા ગામમાં આવી અને આનું અનાવરણ કર્યું હતું. અને આ બેલની ખાસિયત છે, આ બેલનો અવાજ આશરે ત્રણથી ચાર કિલોમીટર સુધી આનો રણકાર સંભળાય છે. આ બહુ જ અદ્ભુત કલા છે અને ખરેખર અહીંયા આવવા જેવું છે અને એ તમારી મનોકામના ઈચ્છા પૂરતી બેલ વગાડવાથી પૂર્ણ થાય છે. હર હર મહાદેવ. આજે આપણે ગુંછળી ગામ રામેશ્વર મહાદેવ મંદિરના મહંતશ્રીને, આપનું શુભ નામ છે?
નરેશગીરી ગોસ્વામી.
નરેશગીરી છે સાહેબ. આપ એમના મુખેથી જ આ મંદિરની રચના અને ભાવના ક્યારે થઈ આપણે પૂછીશું. મહારાજ, આ મંદિરની સ્થાપના ક્યારે કરવામાં આવી?
જો મંદિરની સ્થાપના તો લગભગ ત્રણસો વર્ષ પહેલાં થઈ ચૂકી છે, બરાબર. અહીં તમે આ જે શિવલિંગ જોઈ રહ્યા છો એ ત્રણસો વર્ષ પહેલાંનું છે. પહેલાં અહીં નાનું મંદિર હતું અને પછી ગામવાળાએ અહીં કંઈક નવું કરવાનું વિચાર્યું એટલે આ પુનઃ એની પ્રતિષ્ઠા કરી અને લગભગ દોઢ વર્ષ પહેલાં આની પ્રતિષ્ઠા થઈ અને શિવલિંગ એની એ જ જગ્યાએ બિરાજમાન છે. એને બિલકુલ એક દોરો પણ ખસેડવામાં આવ્યા નથી અને મંદિર આખું રિકન્સ્ટ્રક્શન કરી અને નવું મંદિરનું નિર્માણ કરેલ છે.
આ મંદિરની ખાસિયત શું શું છે?
મંદિરની ખાસિયત એ છે કે તમે જ્યારે મંદિરમાં પ્રવેશશો ત્યારે જ તમને ખ્યાલ આવી જશે કે આપણે કંઈક અદ્ભુત જગ્યાએ આવ્યા છીએ, બરાબર. એટલે તમે અહીં આવશો એટલે તમને કંઈક અલગ ઓરા, તમારા મનમાં વિચારસરણી બદલાઈ જશે. તમે ભગવાન શિવના દર્શન કરશો એટલે તમને એક અદ્ભુત લાગણીનો અનુભવ થશે અને તમે સ્વયં અહીં દર્શન કરવા આવશો એટલે તમને વારે ઘડીએ આવવાની પણ ઈચ્છા થશે. બીજું કે આ મંદિરની વિશેષતા એ રીતે છે કે આ મંદિરની જે બાંધકામ છે, સ્ટ્રક્ચર છે, એ દક્ષિણ શૈલીથી એનું નિર્માણ કરવામાં આવ્યું છે. એના મંદિરના ચાર પ્રવેશ દ્વાર રાખવામાં આવે છે. ચાર પ્રવેશ દ્વાર એટલે આપણા ચાર વેદો છે એ પ્રમાણે એ ચાર પ્રવેશ દ્વારનું નામ રાખવામાં આવેલ છે. સાથે સાથે આ મંદિરનું ગર્ભગૃહ આપ જોશો તો અહીં આ ગર્ભગૃહ એટલું વિશાળ ગર્ભગૃહ બનાવવામાં આવે છે જે આખા ગુજરાતમાં તમને કોઈક જ મંદિરમાં જોવા મળશે. અહીં એક સાથે સિત્તેરથી એંસી વ્યક્તિ બેસીને પૂજા અર્ચન કરી શકે છે.
પૂજા પૂજાપાઠ કરી શકે.
હા, અને આઠથી નવ વ્યક્તિ અહીં ઉપર બેસી અને પૂજા એક સાથે કરી શકે છે. મંદિરનું નિર્માણ આપ જોશો કે ઉપર તમે જોશો તો ઉપરનો આકાર જે છે એ આખું શિવલિંગનો આકાર જ બનાવેલો છે.
ઉપરનો આકાર શિવલિંગ, અંદરથી તમે આપણે શિવલિંગના નેજા હેઠળ જ બેઠા છીએ. અને બહારથી તમે જોશો તો બર્ડ વ્યૂ, બર્ડ વ્યૂથી જોશો તો તમને સ્વસ્તિક આકાર દેખાશે. એનો આકાર એ સ્વસ્તિક આકારનો દે, એટલે સોળ સંસ્કાર પ્રમાણે એની લંબાઈ રાખવામાં આવી છે. પછી શિવલિંગથી ધજા સુધીનો જે અંતર છે એ એકાવન ફૂટ રાખવામાં આવેલો છે, એટલે એકાવન શક્તિપીઠ પ્રમાણે. સાથે સાથે અહીં ઉપર તમે જોશો તો ગ્લાસ પણ મૂકેલો હોય, જે અહીંથી તમને આકાશના દર્શન થાય. તો આકાશના દર્શન પણ આપ અહીં બેઠા બેઠા કરી શકશો. આ મંદિરની વિશેષતાઓ. આગળ આની સાથે પરિસરમાં બીજી વસ્તુ પણ બિરાજમાન છે. તો અહીંથી એક્ઝેક્ટ સામે નક્ષત્ર વન, જે આપણો જન્મ થયો હોય તો એ જન્મમાં કોઈક ને કોઈક રાશિ હશે અને નક્ષત્ર ચાલતું હશે, તો એ સત્યાવીસ નક્ષત્રોના ઝાડ અહીં બિરાજમાન છે, જે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે પૂજા વિધિ કરીને એ ઝાડ રોપેલા છે. તો આપને પણ કોઈ ગ્રહ દોષ કોઈને નડતો હોય તો એ ઝાડની નીચે પૂજા કરી શકે, માળા કરી શકે. સાથે સાથે અહીં અગિયારસો એકાવન બીલીના ઝાડ છે, તો જે આખા ગુજરાતમાં ક્યાંય તમને જોવા નહીં મળે. તો બીલીના ઝાડ સ્વયં શિવ શિવનું સ્વરૂપ કહેવાય બીલીનું. તો આપ આવો તો બીલીવનની મુલાકાત લો તો એ તીર્થ સ્થળ સમાન છે. જેટલી તમે બીલીની પ્રદક્ષિણા કરશો એટલું તમને તીર્થ સ્થળનું ફળ મળે. સાથે સાથે જ્યારે તમે પ્રવેશ કરશો તો એક દિવ્ય ઈચ્છા પૂર્તિ ઘંટ છે. તમારા મનમાં કંઈ પણ ઈચ્છા હોય તો આપ ભગવાન શિવને એ ઈચ્છા પ્રકટ કરો અને ઈચ્છા પૂર્તિ ઘંટ વગાડો તો ભગવાન ભોલેનાથ તમારી મનોકામના પૂર્ણ કરે છે. એ ઘંટનો ઘંટનાદ જે છે એ તમે એનો રણકાર સાંભળશો તો તમને કંઈક દિવ્ય અનુભૂતિ પ્રાપ્ત થશે. એનો રણકાર ચાર કિલોમીટર સુધી સંભળાય છે. એની સાથે સાથે એકસો આઠ પ્રકારની ઔષધિ, ઔષધિ વન, બરાબર. તો ત્યાં આગળ અમે બારકોડ સ્ટીકર સ્કેનર પણ મૂક્યા છે, તો કોઈને પણ એ ઝાડની મુલાકાત લેવી હોય, સ્કેન કરે તો એની માહિતી એને જોવા મળશે. કેટલાકમાં લગાડેલા છે, હજી અમારું કામ ચાલુ છે, બરાબર.
ચાલુ છે, ચાલુ.
તો અલગ અલગ પ્રકારની ઔષધિ જે આપણે કદાચ સાંભળી હોય પણ જોઈ ના હોય, કે સિંદૂરનું ઝાડ, તો સિંદૂરનું ઝાડ છે અહીં, સતાવરી એનું ઝાડ છે, અશ્વગંધા, ગુગળનું ઝાડ, એ રીતે અલગ અલગ પ્રકારની ઔષધિના ઝાડ પણ અહીં આગળ બિરાજમાન છે. સાથે અહીં ભોજનશાળા પણ છે, જ્યાં સાત્વિક અને શુદ્ધ ભોજન બંને ટાઈમ પીરસવામાં આવે છે. ગુરુ મહારાજનું મંદિર છે, સાથે જોગમાયા માતાનું પણ મંદિર છે. અને અહીં આગળ અવારનવાર ભક્તોની ભીડ તમે આપ જોઈ શકશો. અઢળક ગામે ગામથી, આજુબાજુના ગામ અમદાવાદ, વડોદરા, સુરત, તો ત્યાંથી પણ ભક્તો, આખા ગુજરાતમાંથી, ગુજરાતની બહારના પણ ભક્તો અહીં આગળ આવે છે અને એમની મનોકામના ભગવાન રામેશ્વર મહાદેવ પૂર્ણ કરે છે.
ગુજરાતભરમાં. ખૂબ ખૂબ આભાર તમારો. હર હર મહાદેવ મહાદેવ કી જય.
બોલો રામેશ્વર મહાદેવ.
નમસ્કાર, હર હર મહાદેવ. આજે આપણે ગુંછળી ગામે મહાદેવના મંદિરમાં આપણે પ્રાગટ્યમાં આવ્યા છીએ અને અહીંયા અમે જોયું તો સ્કૂલનો એક પ્રવાસ આવેલો છે. એ પ્રવાસ ક્યાંથી આવ્યો તે આપણે તેમના શિક્ષક વર્ગ અને ટ્રસ્ટી વર્ગને પૂછીએ. સાહેબ, કયા ગામથી પધાર્યા?
સુંદરપુર ચાંગોદ ગામ, ત્યાંથી અમારી એક સનરાઈઝ સ્કૂલ છે.
હાજી,
સનરાઈઝ સ્કૂલમાં તમે બાળકોને લઈને અહીંયા આવ્યા છીએ. તો હું તમને કહીશ, આજે સનરાઈઝ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના બાળકો દ્વારા શ્રી રામેશ્વર મહાદેવ મંદિરની મુલાકાત લેવામાં આવી. તેમાં તમામ શિક્ષણગણ, બાળકો, ડ્રાઈવર મિત્રો બધા જોડાયા. અહીંયા આવીને અમને બહુ સરસ લાગ્યું. અહીંની સમજાવવાની પદ્ધતિ, અહીંનું વાતાવરણ, અહીંનું લોકેશન્સ બધું સારામાં સારું છે. એટલે તમે પણ બીજી સ્કૂલોના બાળકોને લઈને અહીંયા આવો, એની વિઝિટ કરો. આ ઉપરાંત અહીંના જે વન નક્ષત્ર વન છે, ઔષધિઓ માટેની અલગ અલગ પ્રકારની ઔષધિઓનું અહીંયા જે રોપાણ કરવામાં આવ્યું છે એની માહિતી, બીલીપત્રની માહિતી અને હર હર મહાદેવના જે પૂજા અર્ચના કરાવવામાં આવી એ બધી જ અહીંની તમામ સગવડો વ્યવસ્થિત છે અને ટ્રસ્ટીઓ દ્વારા બહુ સરસ સમજાવવામાં આવ્યું. એટલે તમે પણ તમારી સ્કૂલના બાળકોને લઈ અને અહીંયા મુલાકાત માટે અચૂક પધારો એવી મારી નમ્ર વિનંતી છે.
કેવું લાગ્યું બેન તમને?
અહીંયા આવીને અમને સારું લાગ્યું અને બાળકો એક ધાર્મિક વસ્તુ જોડે જોડાયા કે જેની અંદર એમને ઘણું બધું અહીંયા પૂજારી દ્વારા સમજાવવામાં આવ્યું, નક્ષત્રોનું સમજાવવામાં આવ્યું, બાળકોની બાળકોને બેસાડી મંદિરની અંદર પૂજા કરવામાં આવી, વનની અંદર એમને લઈ ગયા તો દરેક છોડની એની માહિતી આપવામાં આવી, તો બાળકને પણ અહીંયા આવીને કંઈક નવું જાણવા મળ્યું. ફરવા માટેની અને બાળકોને કંઈક આપણે બતાવવું હોય, જણાવવું હોય તો એના માટેની બહુ સરસ જગ્યા છે.
કેવું લાગ્યું બેન અહીંયા?
બહુ સરસ લાગ્યું. બહુ જ સરસ લાગ્યું.
તમારે કે કેવું? બહુ સરસ. આપે મહાદેવના મંદિરના દર્શન કર્યા અને અહીંયા આ વિશાળ જગ્યામાં નક્ષત્ર વન બનાવવામાં આવ્યું છે કે જે તમે આપ જોઈ શકો છો. હું ઊભો છું એની ડાબી સાઈડ જોવા જઈએ તો અગિયારસો લીલીપત્ર બીલીનો ઝાડ વાયા છે. એ બીલી આપ જોઈ શકો છો, અગિયારસો લીલીવનના ઝાડ વાવ્યા છે. આ વિશાળ સંખ્યામાં આપ જોઈ શકો છો કેટલો આનંદ અને અનુભૂતિ થાય છે. ખરેખર મનની શાંતિ મળે તેવો આ બીલીવન છે. હવે આપણે બીલીવન જોયું, હવે આપણે નક્ષત્ર વન તરફ જઈ રહ્યા છીએ અને ખરેખર આ વનની અંદર ફરવા લાયક છે. તો ચલો મારી સાથે નક્ષત્ર વનના દર્શન કરાવો. હા, આવો.
ઝેર કોચલું આપ જોઈ શકાય, આયુર્વેદિક વસ્તુ બનાવવામાં આવી છે. અહીંયા બધા રોપા છે, બધા જ આયુર્વેદિક છે. આ રોહિણી જાંબુ આપ જોઈ શકો છો. આપણી રાશિ પ્રમાણેના અહીંયા ઝાડ વાવવામાં આવ્યા છે. અને આ રાશિ, આ નક્ષત્ર વનની એક જ ખાસિયત છે કે તમે જે રાશિને અનુકૂળ હોય એનું રોપાની તમે પૂજા કરી શકો છો. આ નક્ષત્ર વન એટલા માટે જ છે. આ મૂર્ખસી છે, ખેર કહેવાય, આપ જોઈ શકો છો. આ સીસમનું ઝાડ છે, આ સીસમ કહેવાય, આંધ્ર સીસમ. એ તો અહીંયા પુષ્પ પીપળો. અહીંયા જોવા જઈએ તો નક્ષત્ર વનમાં એટલી બધી ઔષધિ કરવામાં આવી છે અને વાવવામાં આવી છે કે જે આપની રાશિ પ્રમાણે આપને અનુકૂળ થાય. અને અશ્લેષ નાગચંપો કહેવામાં આવે છે, આપ જોઈ શકો છો. વેદો આપ જોઈ શકો છો. ઓમ જે ઝાડવાથી ઓમ બનાવવામાં આવ્યો છે. મિત્રો, ખરેખર અહીંના જે બી ટ્રસ્ટીઓ છે એમને હું સો સો સલામ કરું છું. અને અહીંયા લીલી ચા, લોબાન, આદુ, તમાલપત્ર, સીતાફળ, ગુગર ધૂપ અને દંબેલા, કપૂર, બારમાસી બારમાસી, હિંગોળ, બીજોરું આપ જોઈ શકો છો સાહેબ, સરગવો, કઢી લીમડો, પૂજાપત્રક, શેફોલી, સિંદુરી, રામફળ. ખરેખર એટલી બધી ઔષધિ વાવવામાં આવી છે. અને આ સિંદુરી રામ, આ પારિજાત કહેવામાં આવે છે, આ અશોક કહેવામાં આવે છે, આ ગુંદોનું ઝાડ છે, આ કાંચનાર છે. ખરેખર જુઓ કેટલી વનસ્પતિનું એમને અહીંયા સેવન છે. અને આ રાતરાણી, પછી વૈજયંતી, બ્રહ્માણી, ખરેખર અદ્ભુત જગ્યા છે. આનો લાભ લેવા અવશ્ય પધારજો. મનની શાંતિ મળે, તમારા તમામ દુઃખો ભૂલી જાઓ એવી જગ્યા છે. હવે આ ફૂલ સાડથી વાવી અને આ સ્વસ્તિક પણ બનાવવામાં આવ્યો છે. ખરેખર અદ્ભુત છે આ નજારો.
અહીંયા આવતા તમામ બાળકો આનંદ અને હર્ષોલ્લાસથી રહી શકે તેવી આ લપસણી પણ કરવામાં આવી છે. હિંચકા પણ ગોઠવવામાં આવ્યા છે. બાળકોને પણ ખૂબ જ આનંદ આવે એવી જગ્યા છે. અને અહીંયા આવેલા પ્રવાસના નાના નાના ભૂલકાઓ પણ અહીંયા આવી ધન્ય પામ્યા છે.
વૃક્ષ જોવાના છે ખાલી.
રામેશ્વર મહાદેવ મંદિરના પ્રાગટ્યમાં ઊભા છીએ ત્યારે આપણા એક બીજા સેવક છે, જે નિવૃત્ત શિક્ષક છે અને આ મંદિર માટે આ પરિસરમાં સેવા આપી રહ્યા છે, એવા આપણે એક સેવકને મળીએ. શું નામ સાહેબ આપનું?
મારું નામ પ્રહલાદભાઈ કે પટેલ.
સાહેબ, અહીંયાની મંદિરની ખાસિયતો વિશે જણાવો.
આ મંદિરનો અમારો મૂળ ઉદ્દેશ છે કે આપણો જે હિન્દુ સનાતન ધર્મ છે એને જાગૃત કરવો. અત્યારે આ નવી આ સોશિયલ મીડિયાની બાળકો અને ઉપર યુવાનો ઉપર એટલી બધી અસર થયેલી છે કે આપણા સનાતન ધર્મને ભૂલી જાય છે. એટલે હવે એ દિવસો નજીક આવતા જાય છે કે આપણે સનાતન ધર્મને, હિન્દુ ધર્મને જાગૃત કરવો, અને એ આશયથી અમે આ શિવનું મંદિર અમે અહીંયા ઊભું કરેલું છે. એટલું શિવનું મંદિર નથી, પણ સાથે અમે પ્રકૃતિને પણ સાંકળી લીધેલી છે. અહીંયા બિલીવન છે. ત્રણ વર્ષ પહેલાં અમે અગિયારસો બિલી વાવેલી હતી. એ બિલીનું પૂજન કરી અને અમે એને વાવેલી હતી, અને એ દરેક બિલીના એક વૃક્ષ માટે અગિયારસો રૂપિયા અમે મેન્ટેનન્સ રૂપે લીધેલા, બરાબર. એટલે એનું પાણી પાવું, માવજત કરવી, દવા છાંટવી, બધું બરાબર. ત્રણ વર્ષ થયા, આજે બિલી લગભગ વીસ ફૂટ ઊંચી થઈ ગયેલી છે. એના પર કિલો દોઢ કિલોના બીલા પણ આવેલા છે. એ બીલીના પત્રોનો પાવડર અત્યારે અમે બનાવેલો છે, અહીંયા વિતરણ પણ ચાલુ છે. એ પેટમાં કોઈ તમારે પાચન તંત્રની તકલીફ હોય તો એ એ તમારે લેવાથી, ચમચી લેવાથી એ દૂર થાય છે, બરાબર. સામે અગિયારસો બીલી છે, સામે નક્ષત્રવન છે. આર્ય આપણે ઊભા છીએ તે નક્ષત્રવન છે. આપણી જે જન્મની રાશિ જે છે એ પ્રમાણે સત્યાવીસ નક્ષત્રો છે અને સત્યાવીસ નક્ષત્રોના સત્યાવીસ વૃક્ષો છે, બરાબર. તો એ વૃક્ષોના નીચે આપણી જન્મ તારીખે અને એ સમય નીચે બેસી અને જો પૂજા કરીએ ને તો આપણને ઘણો બધો લાભ થાય છે, બરાબર. પેલી બાજુ એકસો આઠ વન ઔષધો છે, બરાબર. એ ઔષધો અમે બાળકોના અભ્યાસ માટે બધા હાલ બનાવેલા છે અને ભવિષ્યમાં અમે મોટા પાયે એનું વાવેતર કરી અને પછી એનું દવા ઔષધ બને, પાવડર બનાવી એનું વિતરણ કરવાના છીએ.
અહીંયા આપના પરિસરમાં શું શું પ્રોગ્રામો કરવાની પરમિશન આપેલી છે?
હા, એક તો તમે આ બાળકોને લાવ્યા છો, બરાબર. એવા બાળકો અમારા આ લગભગ નહીં હોય તો બસો સ્કૂલ જેટલી અહીંયા બાળકો અહીંયા આવી ગયેલા છે, બરાબર. એટલે બાળકોનો એક પ્રવાસ અહીંયા ગોઠવી શકાય છે, સ્નેહ મિલન સમારંભ ગોઠવી શકાય છે, બરાબર. અને બીજા પ્રસંગો દાખલા તરીકે કોઈ આચાર્ય સંઘ હોય કે કો તો તલાટી હોય, સરપંચો હોય, એમનો કોઈ આ મી કાંઈ કરી શકાય છે.
મીટિંગનું આયોજન કરી શકે.
બરાબર.
અને અહીંયા ભોજનાલય ચાલે છે આપના મંદિરના પરિસરમાં, તો એ ભોજનાલય તમે બાળકોને જે સ્કૂલના એક પ્રાથમિક સ્કૂલોને જે તમે મફત ભોજન આપી રહ્યા છો, તો એમાં કોઈ દાતારનો સિંહ ફાળો હોય છે?
હા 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 આવે છે. પોતાની દાખલા તરીકે બર્થડે કોઈની હોય કે કોઈની પુણ્યતિથિ હોય તો એ દિવસે અમારે બે ત્રણ હેડ છે, એમાં બટુક ભોજન એટલે નાના બાળકો માટે એ નોંધાઈ શકે છે એમાં, બરાબર. એ એટલે એમાં એમાં વપરાય છે. બીજું હેડ છે અમારું રાજભોગ, એટલે કોઈની મૃત્યુ પરમથી શું કહેવાય,
રાજભોગ, પુણ્યતિથિ, મરણતિથિ,
બર્થડે
પુણ્યતિથિ હોય ને, લગ્નતિથિ એ હોય ને, એ એના નિમિત્તે આપે ને તો એ અમારે મહાદેવને એનો રાજભોગ
લગ્નતિથિ, જન્મતિથિ.
રાજભોગ.
ચડે છે. એમાં એમાંથી મેન્ટેન થાય છે. બાકીનું મંડળ અમારું ભોગવે છે કારોબારી ટ્રસ્ટ.
ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ. હર હર મહાદેવ.
ચાલો,
અહીંયા આવી અને જે મનની શાંતિ, બોલો.
અને એક મિનિટ હું કહી દઉં શિવરાત્રિના પ્રસંગનું.
હા, એ આ શિવરાત્રિ નિમિત્તે આપના જે પ્રસંગો છે.
હમ કહી દો. હા
હવે પંદર બે બે હજાર છવ્વીસના દિવસે અહીંયા શિવરાત્રિનો બહુ મોટો પ્રસંગ ઉજવવા જઈ રહ્યા છીએ, જેમાં હોમાત્મક યજ્ઞ, અભિષેક, બિલી મધ્યે બિલી પૂજા અને મે મુખ્ય પ્રહર પૂજા, જે રાત્રિ દરમિયાન ચાર પ્રહર, છથી નવ, નવથી બાર, બારથી ત્રણ ને ત્રણથી છ, ચાર પ્રહરની પૂજા બ્રાહ્મણો દ્વારા બિલીવનની વચ્ચે ચાર પ્રહરની પૂજાનું આયોજન કરેલ છે. જેમાં જે શિવ ભક્તોની ઈચ્છા હોય તે અમારો એક નંબર સિલેક્ટ મૂકેલો છે, એના ઉપર પ્રહર પૂજાનો લાભ લેવા માટે નોંધાવી શકે છે.
હમ.
અને સર્વે શિવ ભક્તોને શિવરાત્રિના દિવસે અમારા પ્રસંગમાં પધારવા બધાને જાહેર આમંત્રણ છે.